જય અંબે, જય ભોલે. જુઓ, આજે આપણે બનાવવાના છે ટીકડી ભજીયા. તો ટીકડી ભજીયા બનાવવા માટે આપણે શું જોઈશે? એક તો ડુંગળી સુધારેલી જોઈશે સૂકી, આ રહી. પછી આ લીલા મરચાં છે, કોથમીર છે, આદુની પેસ્ટ છે, મીઠું છે, આ લાલ મરચું છે, આ ચણાનો લોટ છે, પાણી અને આ સોડા જોઈશે. અને આમાં હિંગ છે. તો ચલો હવે આપણે બનાવવાનું ચાલુ કરશું. જો આ બધું હવે મિક્સ કરી દઈએ. ડુંગળીમાં મરચાં નાખ્યા, એ શું હિંગ નાખી, હા હિંગ, લાલ મરચું, હવે કોથમીર નાખી દો, એ આદુની પેસ્ટ, મીઠું માપનું નાખી દો. હવે ચણાનો લોટ નાખો. જો આ એક વાટકી જેટલો ચણાનો લોટ છે અને આમાં પાંચ ડુંગળી છે, એટલે આપણે આટલે વાટકી લોટ નાખી દઈશું અંદર. જો આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. બીજો થોડો લોટ લીધો, આપણે જરૂર પડે એટલો લોટ લેવાનો છે, નહીં તો સરખું મિક્સ કરી લેવાનું છે. હવે પાણી નાખો. પાણી નાખીને થોડું એને કાઠું આપણે ખીરું રાખવાનું છે, હાવ ઢીલું નહીં કરી લેવાનું, કાઠું રાખવાનું છે. એટલે પાણી થોડું થોડું નાખતા જવાનું. જો લોટ કાઠો આપણે ખીરું તૈયાર કરી લીધું છે. હવે આને આપણે પાંચ એક માટે મિનિટ માટે મૂકી દઈશું. પાંચ મિનિટ પછી ત્યાં સુધી આપણે હવે તેલ ગરમ કરી લઈએ. ચલો, જો આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણા પાંચ મિનિટ થઈ જશે ખીરાને, તો આમાં આપણે થોડા સોડા નાખી દઈએ. જો સોડા સોડા ઉપર થોડું તેલ નાખ્યું, સોડા ઉપર.
હવે આપણે બધું ખીરું મિક્સ કરી લઈએ. જો હવે આપણું તેલ આવી ગયું છે, હવે આપણે ભજીયા તરી લઈએ. આને કાચા પાક જ તરવાના છે અને ધીમા ગેસે કરવાના છે. ગેસ ધીમો કરી દઈશું. હવે ટીકડી ભજીયામાં ગરમ ગરમ હોય ને ત્યારે એને દબાઈ દેવા પડે. ગરમ ગરમ હોય તો સરખા દબાઈ જાય. જો આને કાચા પાકા તરીને પછી કાઢી લેવાના છે, પછી આપણે આની ટીકડી બનાવી દઈશું. જો આ ગરમ ગરમ હોય ને તો આ રીતે ટીકડી બનાવી લેવાની. જો આવા ટીકડી ભજીયા આપણે તરી લઈએ. આને ફૂલ ગેસમાં તરવાના છે, આને ધીમો નહીં કરવાનો, ફૂલ ગેસમાં તરી લેવાના છે. બીજી વખત જે કરીએ ને ઘાણે ફૂલ ગેસમાં જ તરવાનો. જો આપણા ટીકડી ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આ ટીકડી ભજીયા ટામેટાના કેચઅપ સાથે પણ ખવાય. તો ટીકડી ભજીયા તૈયાર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. ચલો મળીશું નવા વિડીયોમાં. આવજો.